નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
મોડી રાત્રે ઉમરડા અને લીમડા વચ્ચે લક્ઝરી બસે મારી પલટી. લીલિયાથી સુરત જતી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી મારી. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે દામનગર ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 8 કરતાં વધુ લોકોને વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોના જણાવ્યા મુજબ, શિવકમલ નામની લક્ઝરી બસનો ડ્રાઈવર અને બસ ખૂબ જ ઝડપી ગતિએ દોડાવી રહ્યો હતો. બસ ફૂલ ભરી હોય બસમાં સવાર તમામ લોકોને પ્રાઇવેટ તેમજ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
આપ ક્યાં જતા હતા અને કઈ રીતે અકસ્માત સર્જાયો?
પ્રવીણભાઈ શામજીભાઈ વાવલિયા, ગામ આસોદર. અમે સુરત લગ્નમાં જતા હતા અને બસ જાતી હતી, કેમ એણે સ્ટેરિંગ ગુમાવી દીધું એ અમને કાંઈ ખબર નથી. અમે તો બહાર નીકળ્યા ત્યાં લોહી લોહાણ હતા. બહુ ઝાઝા જણાને વાગ્યું છે. બસ આખી હલોહલ ભરી, પગ મૂકવાની જગ્યા નહોતી. અમને કોઈને ખબર નથી, બહુ ઝાઝા જણાને વાગી ગયું છે.
શું નામ છે, ક્યાંથી આવો છો અને શું ઘટના બની હતી?
મારું નામ ચંદ્રેશ રાઠોડ છે. જામનગરથી આવું. શિવકમલમાં બેઠો હતો 8:45 વાગે. નાના ઉમરડા પહોંચ્યા કે બસ હું થયું કાબુમાં ન રહી, કાંઈ ખ્યાલ ન રહી, બસ ખાડિયામાં ઉતરી ગઈ. હું આગળ બેઠો હતો, મને ઘા કરી દીધો એવી રીતે.
બસ ફૂલ હતી, કેટલા લોકો હતા?
બસ ફૂલ હતી, કેબિનમાં 3-4 જણા બેઠા હતા.